હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે પાઉંભાજી પ્લેટર બનાવી લઈશું. જે પાઉંભાજી અને પાઉંભાજીમાં ખવાતો આપણે જે પુલાવ બનાવીએ છીએ, ભાજી પુલાવ, એ બનાવી લઈશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. તો આ રીતે એક કોબીજના દેશી દડામાંથી આ રીતે મેં થોડો એવો પાર્ટ લઈને મોટા મોટા પીસીસ કરી લીધા છે. તો આપણે અત્યારે પાઉંભાજીની ભાજી માટે બધા જ વેજીટેબલ આ રીતે કટ કરીને બાફી લેવાના છે. તો બે ટુકડા ગાજરના લીધા છે અને અડધા એવો બીટ લેવાનું છે. બીટથી ભાજીનો જે છે કલર ખૂબ જ સરસ એવો આવતો હોય છે. તો આ રીતે બીટના પણ મેં નાના નાના પીસીસ કરી લીધા છે, કેમ કે બીટ જે છે એ ચડવામાં થોડું કઠણ હોય છે, એટલે બીટના આ રીતે પતલા પતલા અને નાના નાના ટુકડા કરી લેવાના છે. અને બટેટા મેં અહીંયા બે બટેટા નાના લીધા છે, છાલ કાઢીને લઈ લીધા છે. જો તમે બટેટાનો ઓછો ઉપયોગ કરશો તો ભાજી જે છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી બનશે. તો આ રીતે નાના બે જ બટેટા લેવાના છે અને એક અહીંયા ટામેટું લીધું છે, એને પણ મોટા મોટા આ રીતે પીસીસ કરી લેવાના છે. તો પાઉંભાજીની ભાજીમાં તમને જો ફ્લાવર ભાવતું હોય તો ફ્લાવરનો પણ તમે યુઝ કરી શકો છો. તો આ રીતે બધા વેજીટેબલ લઈ લેવાના છે. એ પછી અહીંયા મેં એક લાલ મરચું મારી પાસે અવેલેબલ છે એટલે મેં લીધું છે. જરાય તીખું નથી, પણ ભાજીપાઉનો જે કલર છે એ ખૂબ જ સરસ એવો આવે એટલા માટે મેં અહીંયા ઉપયોગ કર્યો છે. અને એક મુઠ્ઠી જેટલા વટાણા લઈ લેવાના છે. લીલા ફ્રેશ વટાણા લીધેલા છે, તમે ફ્રોઝન પણ લઈ શકો છો. હવે કુકરની અંદર જે વેજીટેબલ આપણે કટ કર્યા એ બધા જ આ રીતે એડ કરી દેવાના છે અને વેજીટેબલ ડૂબે એટલું જ આપણે એની અંદર પાણી એડ કરવાનું છે. તમે આ રીતે પાઉંભાજી બનાવશો તો એકદમ જે બહાર બજારમાં મળતી હોય છે એવી જ બનીને તૈયાર થઈ જશે. હવે મેં અહીંયા પાણી એડ કર્યું છે, તમે જોઈ શકો છો આ રીતે બધા જ વેજીટેબલ ડૂબે છે અને આંગળીની મદદથી આપણે ચેક કરી લેવાનું. તો આ રીતે પાણી એડ કરી દેવાનું છે અને થોડું એવું મીઠું એડ કરવાનું છે, જેથી બધા જ વેજીટેબલ જે છે એ સારી રીતે કૂક થઈ જાય. અને અહીંયા મેં કુકરની બેથી ત્રણ વિસલ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે ભાજીપાઉં માટે પુલાવ જે બનાવીએ છીએ, ભાજી પુલાવ, એના માટે અડધો કપ જેટલા ચોખા લીધા છે અને સારી રીતે આ રીતે બેથી ત્રણ વાર વોશ કરી લેવાના છે. તો ચોખાને મેં અહીંયા વોશ કરી લીધા છે. હવે પાણી એડ કરીને પાંચથી સાત મિનિટ સુધી આપણે રહેવા દઈશું. ત્યાં સુધી અહીંયા પાણી ઉકળી જાય એ પછી આપણે જે ચોખા પલાળેલા છે એ અને વટાણાને એડ કરી દેવાના છે. ત્રણથી ચાર મિનિટ સુધી બફાવા દેવાના છે અને પછી ચેક કરી લઈશું કે ચોખા અને વટાણા એકદમ સારી રીતે ચડી ગયા છે. તો હવે આ ભાતને આપણે બહાર કાઢી લેવાના છે. તો આ રીતે ઘરમાં રહેલા ચાયણાની મદદથી આપણે એને પાણીને નિતારી લેવાનું છે. અને એક સાઈડ કુકર ઠંડુ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો બધા જ વેજીટેબલ જે છે એનો કલર પણ એવો જ જળવાઈ રહ્યો છે અને ખૂબ જ સરસ એવા બફાઈ ગયા છે. બેથી ત્રણ વિસલની અંદર જ બધા જ વેજીટેબલ જે છે સારી રીતે કૂક થઈ જશે.
તો મેશરની મદદથી આ રીતે ભાજીને આપણે મેશ કરી લેવાના છે. બધા જ વેજીટેબલને એકદમ સારી રીતે મેશ કરી લઈશું. જો તમારી પાસે મેશર ના હોય તો તમે બ્લેન્ડરથી પણ પલ્સના મોડ ઉપર બ્લેન્ડરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને પણ આ રીતે મેશ કરી શકો છો. તો ભાજી પાવનો કલર તમને જોઈને ખબર પડી જ ગઈ હશે, જે બધા વેજીટેબલ છે એનો, કે આપણે બીટ અને ગાજર એડ કરવાથી કેટલો સરસ એવો કલર આવ્યો છે. હવે આપણે પાઉંભાજી બનાવવા માટે એક પેનની અંદર મેં અહીંયા મોટી ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. તમે ભાજી જે છે એ બટરમાં પણ બનાવી શકો છો. અને એક મોટી ચમચી જેટલું જીરું અને હિંગ એડ કરી દેવાની છે અને આદુ અને લસણની પેસ્ટ એડ કરવાની છે. જો તમને લીલું મરચાંનો ટેસ્ટ ભાવતો હોય તો લીલા મરચાં પણ એડ કરી શકો છો. અને એ પછી અહીંયા મેં બે ડુંગળીને ઝીણી ઝીણી કટ કરેલી છે, એ પણ આપણે એડ કરી દઈશું. બધું જ સારી રીતે સતળાવા દેવાનું છે અને ડુંગળી જે છે એ જલ્દીથી કૂક થઈ જાય એના માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અને ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આ રીતે હાઈ ગેસની ફ્લેમ પર જ ભાજીને ચડવા દેવાની છે. તો જો ડુંગળી આ રીતે ચડી જાય એ પછી આપણે ટામેટાં એડ કરી દેવાના છે. ટામેટાં જે છે આ રીતે મેં અહીંયા ત્રણ ટામેટાં લીધેલા છે, એને પણ ઝીણા કટ કરેલા છે. એક મોટું ટામેટું આપણે બાફવામાં પણ એડ કરેલું છે. એટલે આ રીતે ઝીણા તમે કટ પણ કરીને લઈ શકો છો અને એની પેસ્ટ પણ બનાવી શકો છો. અડધી ચમચી જેટલું હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીને મિક્સ કરી લેવાનું છે અને બધું જ સારી રીતે કૂક થાય ત્યાં સુધી આપણે ધીમા ગેસની ફ્લેમ પર જ આપણે ચડવી લઈશું. એ પછી અહીંયા અડધો કપ જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કર્યા છે. તો કેપ્સિકમથી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવતો હોય છે, તો કેપ્સિકમ એડ કરવા જરૂરી છે. એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલો પાઉભાજી મસાલો એડ કર્યો છે. પાઉભાજી મસાલો તમે કોઈપણ બ્રાન્ડનો લઈ શકો છો. અને અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરવાનું છે અને બધું સારી રીતે મિક્સ કરવાનું છે. બે મિનિટ સુધી તમે મિક્સ કરી લો. એ પછી મસાલા આપણા બળે નહીં એના માટે થોડું થોડું પાણી એડ કરવા દેવાનું છે અને પાણી એડ કરતા જઈને મસાલાને સારી રીતે આપણે કૂક કરી લેવાના છે. અહીંયા તમે જ્યારે પાઉંભાજીમાં પાણી એડ કરો છો ત્યારે ગરમ પાણી એડ કરવાનું છે, કેમ કે કુકિંગ પ્રોસેસ જે છે એ આપણી અટકે નહીં અને પાઉંભાજીનો કલર જે છે એ એકદમ રેડ સરસ એવો આવે. તો જો કોઈ પણ કલર વગર આ રીતે તમે પાઉંભાજી બનાવશો તો એકદમ સરસ એવી બહાર બજારમાં મળે છે એવી જ બની જશે. મસાલા સારી રીતે સતળાઈ ગયા છે, તો હવે આપણે બધા વેજીટેબલની જે પેસ્ટ કરીને રાખી છે એને પણ એડ કરી દઈશું. તો જો અડધા એવા બીટ અને બે કટકા ગાજર એડ કરવાથી જે પાઉંભાજીનો કલર હોય છે ખૂબ જ સરસ એવો આવતો હોય છે અને એનો ટેસ્ટ પણ સારો એવો આવતો હોય છે. બાળકો જો બીટ ના ખાતા હોય કે ગાજર ના ખાતા હોય તો આ રીતે તમે પાઉંભાજીમાં બધા જ વેજીટેબલ એડ કરીને ખવડાવી શકો છો. હવે બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મને ભાજી હજી થોડી ઘટ લાગે છે તો અહીંયા મેં અડધો કપ જેટલું ગરમ પાણી એડ કર્યું છે અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ભાજીમાંથી તેલ છૂટવા લાગે ત્યાં સુધી આપણે ત્રણથી ચાર મિનિટ સુધી એને મીડિયમ ગેસની ફ્લેમ પર જ કન્ટિન્યુઅસ મિક્સ કરતા રહીશું.
તો જુઓ, ભાજીમાંથી તેલ છૂટી ગયું છે, કલર જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી ભાજી આપણી તૈયાર છે. તો લીલા સમારેલા ઉપરથી ધાણા એડ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો, ગરમા ગરમ અને બહાર જે સ્ટ્રીટ સાઈડમાં જે પાઉભાજી મળતી હોય છે એવી જ બનીને આપણી તૈયાર છે. તો ભાજીને આપણે સાઈડમાં રાખી લઈશું અને હવે આપણે એ ભાજીની સાથે જે પુલાવ આવે છે, ભાજી પુલાવ ખાવાનો, એ બનાવી લઈશું. તો એના માટે તેલ ગરમ કરી દેવાનું છે, જીરું અને હિંગ. અહીંયા મેં ડુંગળીની સ્લાઇસ લીધી છે. એ પછી કેપ્સિકમ, ટામેટાં, ગાજર અને સૂકું મરચું, તમાલપત્ર, લવિંગ, કેબેજ, તમને જે વેજીટેબલ ભાવતા હોય એ બધા જ તમે ઉપયોગ કરી શકો છો. હવે મસાલા એડ કરીને સારી રીતે એને સાતડી લેવાના છે બેથી ત્રણ મિનિટ સુધી. એ પછી ગાજરને પહેલાં એડ કરી દેવાના છે અને ડુંગળીની સ્લાઇસ. હવે આ બંને થોડા સારા એવા કૂક થઈ જાય એ પછી જ આપણે બીજા વેજીટેબલ એડ કરશું. અને ડુંગળી જલ્દી કૂક થઈ જાય, ગાજરને બંને, એટલે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. આપણે જ્યારે ભાત ઓસાવ્યા છે ત્યારે મીઠું એડ નથી કર્યું, એટલે અત્યારે બધું જ મીઠું મેં એક સાથે જ એડ કરી દીધું છે. હવે ડુંગળી સારી રીતે સતળાઈ જાય એટલે આપણે કોબીજ એડ કરી દેવાની છે અને કેપ્સિકમ એડ કરી દેવાના છે. હવે આ જે વેજીટેબલ છે એને વધારે પડતા કૂક નથી કરવાના, થોડો એવો ક્રન્ચી ટેસ્ટ હશે તો પુલાવમાં એકદમ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર ઢાંક્યા વગર જ એને આપણે સારી રીતે ચડવા દેવાના છે. અને જે ટામેટાની સ્લાઇસ કરીને રાખી છે, એક મેં અહીંયા એક નંગ મોટું ટામેટું લીધું છે, એને પણ આ રીતે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો તમે બધા જ વેજીટેબલનો કલર જોઈ શકો છો. અડધી ચમચી જેટલું લાલ મરચું, એક ચમચી જેટલું હળદર પાવડર એડ કરી દેવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધા જ વેજીટેબલ અચકચરા જ ચડવવાના છે. મેં કીધું એ રીતે એકદમ ક્રન્ચી ટેસ્ટ હશે તો જ પુલાવનો સારો એવો લાગશે. તો વેજીટેબલ સારી રીતે કૂક થઈ ગયા છે. તો જે હવે આપણે ઠંડા કરેલા જે ભાત અને વટાણા છે એને પણ આપણે એડ કરી દેવાના છે. અને એડ કર્યા પછી ભાજી પુલાવ બનાવવા માટે જે આપણે બનાવેલી જે ભાજી છે એમાંથી એક મોટો ચમચો જેટલી આપણે ભાજીને એડ કરી દેવાની છે. આ ભાજી આ રીતે એડ કરશો પુલાવમાં તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવતો હોય છે અને કોઈ નહીં કહે કે આ તમે બહારથી લાવ્યા છો કે ઘરે બનાવી છે, એટલો સરસ એવો ટેસ્ટ પુલાવનો આવતો હોય છે. તો આ રીતે પુલાવ જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સરસ બનશે. બીજા કોઈ મસાલા ઉમેરવાની જરૂર નથી કે બીજા કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે એડ કરવાની નથી જરૂર. તમે જોઈ શકો છો પુલાવનો કલરથી જ કે કેવો પુલાવ આપણો તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી હવે લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. તો જે બજારમાં જે મળે છે પાઉભાજી સાથેનો પુલાવ એ પણ આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે જે પાઉભાજીના જે પાઉ છે એને આ રીતે તવા પર મૂકીને તેલ ગરમ થઈ જાય એટલે શેકી લેવાના છે. આમાં પણ હું તમને ભાજી જે છે એ એડ કરશો તો પાવ ખૂબ જ સરસ બનશે.
ડીશ બનાવું છું.
જે પાઉભાજીની ભાજી બનાવી છે એને આ રીતે બે ટેબલ સ્પૂન જેટલી એડ કરીને એની અંદર પાઉને બંને સાઈડ આપણે શેકી લેવાના છે, એટલે આપણા મસાલા પાઉ એકદમ સરસ એવા રેડી થઈ જશે. થોડા એવા લીલા સમારેલા ધાણા પણ સ્પ્રિંકલ કરી લેવાના છે.
તો તમે જોઈ શકો છો, આપણા પાવ પણ કેટલા સરસ એવા બંને સાઈડથી ગરમ થઈ ગયા છે. તો આ રીતે પાવ તમે બનાવશો તો ખૂબ જ ખાવાની પણ મજા આવશે. તો ચાલો આપણે સર્વિંગ પ્લેટમાં હવે સર્વ કરી લઈએ. તો ગરમા ગરમ અને બજારમાં મળે એવી જ આપણી પાઉંભાજી અને કલર જોતાં જ તમને ખબર પડી ગઈ હશે, કોઈ પણ કલર વગર નેચરલ રીતે એકદમ સરસ એવી ભાજી આપણી તૈયાર છે. જોડે ખાવાનો ભાજી પુલાવ પણ આપણો તૈયાર છે અને મસાલેદાર પાવ, જેથી એકદમ ભાજીનો ટેસ્ટ જ ચેન્જ કરી નાખે એવા મસાલેદાર પાવ પણ આપણા તૈયાર છે. તો મને જરૂરથી આજે જણાવજો કે તમને આજે મારી પાઉંભાજી પ્લેટરનો વીડિયો કેવો લાગ્યો. તો આપણે એકદમ ગરમા ગરમ પાઉંભાજી અને પુલાવ પણ તૈયાર છે. તો મારો વીડિયો તમને ગમતા હોય અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની વાનગીઓના રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. અને હા, મારા વીડિયો તમને ગમતા હોય તો મારા વિડીયોને લાઇક, શેર પણ જરૂરથી કરજો. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.